So hey guys, welcome back my new vlog video. તો ગાઈઝ, ઘણા દિવસ થઈ ગયા આપણે બ્લોગ બનાવે, તો પાંચથી છ દિવસ થઈ ગયા છે અને આપણે અત્યારે આવી ગયા છે જ્યાં સમૂહ લગ્ન થવાના છે એ સ્થળ ઉપર આવી ગયા છે. તો આજની અપડેટ આપણે બતાવી દઈએ કે હવે કેટલું કામ પત્યું છે અને કેટલું હવે બાકી રહ્યું છે. સમૂહ લગ્નની તૈયારી જે ચાલુ છે. તો જો મિત્રો, તો સામે બાજુ છે, હવે બસ તૈયારીઓ ચાલુ છે. લગભગ લગભગ એંસી ટકા કામ પૂરું થઈ ગયું છે, વીસ ટકા કામ બાકી છે. તો હવે અંદર જઈએ ત્યાં અને જોઈએ કે બીજું કેટલું બંધાણું છે. તો ગાઈસ, જોઈ શકો છો કે ત્યાંથી આવવાનો રસ્તો છે, આ મેઇન રસ્તો છે અહીંયાથી, અને અહીંયા સામેની બાજુ આ ગેટ છે. હજુ સુધી પૂરો બન્યો નથી ગેટ, પણ બનવાનું ચાલુ જ છે. તો આ ગેટ રહેશે. સામેની બાજુ મોટી સભાનો છે ગેટ. સામે જે દેખાય છે ત્યાં રસોડાનું આયોજન છે. અને બીજું તો અંદરથી તમને બતાવું. પહેલાં તો આ ગેટ છે, હજી બનવાનું ચાલુ છે, એવું નથી કે બની જ રહ્યો છે કે બની ગયો છે. તો અંદરથી બતાવું તમને. તો આપણે ગેટમાંથી આગળ જઈએ તો સામેની બાજુ જે આયોજન છે, જે સ્ટેજ બની રહ્યું છે. તો ગાઈસ, જે પણ અહીંયા સમૂહ લગ્નની તૈયારી છે હજુ સુધી ચાલી રહી છે. અને જો આ સાઈડ છે, અલગ અલગ કક્ષ બનવાના ચાલુ છે, જે અલગ અલગ અહીંયા વરરાજા જે વર પક્ષ છે એમના માટે સામેની બાજુ પણ છે. જે આ બંધાણું છે ત્યાં અલગ અલગ કક્ષ છે વરરાજા માટે. અહીંયા બેઠક વ્યવસ્થા છે. તો અલગ અલગ એકસો આઠ કક્ષ બનાવવામાં આવ્યા છે. હજુ સુધી ચાલુ છે બધી તૈયારીઓ. તો સામેની બાજુ જે છે એમાં કન્યા પક્ષના કક્ષ છે અને ચોરીની વ્યવસ્થા છે. તો અંદરથી પણ બતાવીએ આપણે ત્યાં કેટલું કામ પત્યું છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે અહીંયા જે છે, જે આ જો જે આ બાંધેલું છે એવું આગળ પણ બાંધેલું છે. અહીંયા ચોરી આવશે અને બંને બાજુ બેઠક વ્યવસ્થા રાખેલી છે. આ એક ભાગ, આ બીજો ભાગ, બે ભાગ અહીંયા છે, બે ભાગ ત્યાં છે. તો આ બંને ભાગ અને ત્યાં પણ સામેની બાજુ પણ ચોરીનું આયોજન છે સામે બાજુ. અને અહીંયા આ બેઠક વ્યવસ્થા પૂરી કરવામાં આવેલી છે. અહીંયા પણ ચોરીનું આયોજન છે. જ્યાં પણ ખાલી જગ્યા દેખાય છે ત્યાં ચોરીનું આયોજન છે. તો એ પણ એક કામ ચાલુ છે.
તો મિત્રો, સામેની બાજુ તમે જોઈ શકો છો આ લંબી લાઈન છે, ત્યાં અલગ અલગ કક્ષ બનાવવામાં આવે છે અને એમાં વર પક્ષ છે, આપણે ઉતારો કહીએ છીએ, તો એ અહીંયા નામ સાથે અહીંયા કક્ષ છે. અને એની પાછળ જે જગ્યા દેખાય છે ત્યાં પાર્કિંગની વ્યવસ્થા છે. પાર્કિંગની ઘણી બધી વ્યવસ્થા છે, બહુ જગ્યા છે. ચોરીની વ્યવસ્થાનું કામ ચાલુ છે, ભાઈઓ ચોરી ગોઠવી રહ્યા છે. તો હવે બસ થોડાક જ દિવસો બાકી છે, એટલે કે ત્રણ દિવસો જ હવે બાકી છે અને તૈયારી બસ એંસી ટકા પતી છે, વીસ ટકા બાકી છે હજી સુધી. આ ચોરી માટેનો સ્ટેજ છે. તો આવા સ્ટેજ છે, એકસો આઠ ચોરી બનાવવામાં આવશે. અહીંયાથી આ બે ભાગ છે, ત્યાં પણ છે, એટલે ત્રણ ભાગમાં બનાવવામાં આવશે. અને સામે જે સભા છે, મોટી સભાખંડનું છે આયોજન, એ પણ તમને બતાવો. અને આ પાછળના ભાગમાં છે, તમે જુઓ પાછળના ભાગમાં કંઈક આ રીતે છે. પાછળના ભાગે થઈને રસ્તો પણ એક આવે છે. તો અહીંયા પાછળના ભાગે આ પાર્કિંગ છે, બધું પાર્કિંગ છે. ત્યાંથી રસ્તો આવે છે, પાકો છે, અને અહીંયાથી કાચો રસ્તો છે. બધું પાર્કિંગની વ્યવસ્થા રાખેલી છે સામેની બાજુ. એટલે સામે જે છે એન્ટ્રી ગેટ આલે છે અને ત્યાંથી અહીંયા પાછળની ભાગમાં છે બધું એ પાર્કિંગનું છે. કામ ચાલુ છે, ત્યાં પણ કામ ચાલુ છે, અહીંયા પણ કામ ચાલુ છે. મિત્રો, આપણે આવી ગયા છે આ મોટા સભાખંડમાં. તો અહીંયા બીજું બધું આયોજન છે, અહીંયા સ્ટેજ બનેલું છે. સામેની બાજુ જે ગેટ દેખાય છે એની એક્ઝેક્ટ પાછળ છે અહીંયા પાર્કિંગની વ્યવસ્થા. જો હજી બધું કામ ચાલુ છે, સ્ટેજની તૈયારી છે, સ્ટેજ બની ગયું છે અને બીજું બધું જો ઉપરથી બધું બંધાવવાનું પણ ચાલુ છે. અને જે આ જગ્યા દેખાય છે, આ ખાલી જગ્યા, આ આમાં પણ મંડપ આવશે. અહીંયા ભોજનની વ્યવસ્થા છે, અહીંયા બધામાં મંડપ બંધાવવામાં આવશે અને ભોજનની અહીંયા વ્યવસ્થા છે. સામેની બાજુ જે છે ત્યાં રસોડું રાખેલું છે, ત્યાં પણ આપણે બતાવીએ. તો મિત્રો જો અહીંયા રસોડાની જે રાંધવામાં આવશે ભોજન, તો અહીંયા ચૂલા બનાવેલા છે, ત્યાં લાકડા પડેલા છે, લાકડા આવી ગયા છે, ઈંટના ચૂલા બનાવવામાં આવશે. અહીંયા જો મોટી મોટી ચૂલા છે, મોટા મોટા ચૂલા છે. અને સામેની બાજુ દેખાય છે મંદિર છે, નકળંગ ભગવાનનું મંદિર છે. તો આપણે આગળના બ્લોગમાં પણ કીધું હતું કે અહીંયા મેળાનું આયોજન થાય છે દર વર્ષે. સામેની બાજુ પાણીની વ્યવસ્થા છે અને આ જો ભોજનની અહીંયા વ્યવસ્થા છે. અહીંયા રાંધવામાં આવશે આ રસોડું. હજુ તો આગળ તો બાંધવામાં આવશે, આ તો હજુ કામ ચાલુ છે ને આયોજકો આવી ગયા છે અત્યારે. તો અત્યારે તો બસ આયોજકો આવવાની તૈયારી છે, બીજા બધા પણ આવે છે. તો ગાઈઝ, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને બીજા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ક્લિક કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. અને હા, લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારી એક લાઇક અમને બહુ મોટિવેશન મળે છે એક લાઇકથી, કે અમે આનાથી પણ એક સારો વીડિયો બનાવી શકીએ. તો લાઇક કરવાનું ભૂલતા નહીં.